ખબરોમાં આગળ વધીએ તો bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના ઉમડીયાવદરથી તેર ગામોને જોડતો રોડ અતિશય બિસ્માર થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણે જણાવી દઈએ કે સ્થાનિક વ્યક્તિએ ખખડધજ રોડના વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો છે, જેમાં મહુવા તાલુકાના કોઢેલ, બોરડી, કોજડી, રૂપાવટી, કુંભળ, સેદરડા, બેડા, ભાનવડિયા, તરેડ, બેલમપર, Kankidi, રાજવદર, ગઠ્ઠર, સેતરાણા, વાધવદરડા ગામને જોડતો માર્ગ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી રોડ પર ખાડાના સામ્રાજ્યથી સ્થાનિક અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે અનેક વખત ગ્રામજનો દ્વારા સ્થાનિક નેતાઓને પણ, તંત્રને પણ રજૂઆત કરી, પણ એમ છતાં કોઈક રિપેર કરવા માટે આવ્યું નથી, નવો રોડ બનાવવામાં નથી આવ્યો છે. સ્થાનિકો અને રાહદારીઓ દ્વારા અનેક વખત પણ રજૂઆત કરી, તંત્રને માંગણી કરી કે વહેલી તકે રોડ બનાવી આપવામાં આવે.
ડિલિવરી માટે આમાં લઈ જવા હોય તો તકલીફ પડે. આ કાંઈ રોડ છે કે તળાવ છે કાંઈ ખબર નથી પડતી. અને રસ્તો તાત્કાલિક અને કરો બનાવો સરખો. અને અમારે રોજ અવરનવર કરવું, અમારે ડિલિવરી વાળા હોય તો કઈ રીતે લઈ જવા અમારે? અને અમારે હીરા ઘસવું ને કે ગમે એને આવું આવું હા જવારામાં કઈ રહી જાય તો કારખાને બે બે અને અહીંયા રસ્તે નીકળી તો અહીંયા દુખાવો થઈ જાય. એટલે તાત્કાલિક આ રોડ બનાવો.
મારું નામ ગોડકિયા શૈલેષ, ગામ કાળેલા, તાલુકો મહુવા, જિલ્લો bhavnagar. હવે વાત એ છે કે મહુવાથી Umaniyavdar, કોંજળીને કાળેલા મારું ગામ બાર કિલોમીટર થાય અને ત્યાંથી આજુબાજુમાં એક બે કિલોમીટર ગામ છે, એ રૂપાવટી છે, કુંભણ છે, બોરડી, સેદરડા, વાઘવદરડા, પછી ત્રેડ, ગળથર, બેલમપર, કાકીડી, રાજાવદર, આ બધા ઘણા બધા ગામોનો રસ્તો છે અને ઘણા બધા લોકો ત્યાં મજૂરી માટે મહુવા જાય છે. આ બધા ગામમાંથી હીરા ઘસવા માટે હજારો લોકો મહુવા જાય છે અને એટલો બધો અતિ રસ્તો ખરાબ છે બે ત્રણ વર્ષથી કે વાત પૂછો મત. હવે ત્રીસ પાંત્રીસ કિલોમીટર ઉપરનો રસ્તો છે. હવે વીસ મીટર રસ્તો સારો નહીં હોય, દસ પંદર ફૂટ રોડ સારો નહીં હોય, આટલો અતિ બિસ્માર હાલતમાં રસ્તો છે. અહીંના સ્થાનિક રહેતાઓને કાંઈ ધ્યાનમાં નહીં આવતું હોય અને આ નેતાને આ રોડ દેખાતો જ નહીં હોય, અહીંના અહીંના સ્થાનિક નેતાઓને આ રોડ દેખાતો જ નહીં હોય અને એટલા બધા માણસો હેરાન થાય છે, એટલા બધા વિદ્યાર્થીઓ હેરાન થાય છે. હીરા ઘસુ લોકોને પૂછીએ ને તો એમ કહેશે કે અમને મકોડા દુખવા મળ્યા. બાર કિલોમીટર ખાલી આવે ને તોય તે આગળના ગામના રસ્તા તો અલગ, અને એટલો બધો બિસ્માર હાલત રસ્તો છે કે વાત પૂછોમાં એકસો આઠને હકારવીને તો બી મુશ્કેલ પડે, ફોર વ્હીલ તો હાલે એમ જ નથી અને ખાડા ખબોચા આટલા ભરેલા છે. આ વિડીયોમાં તમે જુઓ, ખાલી બાઇક ઉપર વિડીયો ઉતારેલો છે ને તો પણ એટલો રોદા અને એટલું ઓલું આવે છે. તો વિચાર કરો, આ રોડ જો જે નજરે તમે જોયો હોય ને તો તમને એમ થાય કે આ તળાવમાં રોડ બનાવેલો છે કે નહીં એવું લાગે છે. અને નમ્ર વિનંતી છે કે આ રોડ જલ્દી ને જલ્દી બને. લોકો કંટાળી ગયા છે, તાહીમામ થઈ ગયા છે. એટલો બધા રસ્તો ખરાબ છે કે ત્યાં મહુવાનું અટાણું પચીસ ત્રીસ ગામનું છે, આ બધો રોડ એ જ લાગુ પડે, છતાં રોડ બનતો નથી.